નમસ્કાર મિત્રો, હું છું કિશોર vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, ઘણો ટાઈમ થયો, આપણે હાલમાં બહુ કામ હતું એટલે કામના લીધે આપણે ટાઈમ નહોતો મળ્યો. તો આજે આપણે ગયા હતા ભેરૈયા અને રસ્તામાં આપણે મગવાણા કને પહોંચે છીએ અને મગવાણાની બાજુમાં અહીંયા કને જે નનામો ડુંગર આવેલ છે તે સામે તમે જોઈ શકો છો, આ છે નનામો ડુંગર. અને હાલની બહુ હરિયાળી છે કે હાલ લગભગ અઠવાડિયાથી કચ્છમાં સારો એવો વરસાદ થઈ રહ્યો છે. ત્યારે આપણે કચ્છમાં ભુજના આજુબાજુ નખત્રાણા તાલુકો, માંડવી તાલુકો વગેરેમાં સારો એવો વરસાદ થયો છે. અને વરસાદને કારણે આપ જોઈ શકો છો કે ડુંગર વિસ્તારમાં કે જ્યાં પણ જુઓ તમે તો સુંદર મજાનું એવું ઘાસ ઉગી ગયું છે, જેના કારણે હરિયાળી અને શાંત હવામાન આપણે જોવા મળી રહ્યું છે. તો હાલ આ ચોમાસાના ક્યાં જવું હોય તો બહુ ફરવામાં મજા આવે. ચારે તરફ લીલુંછમ જાણે બધું આપણે જોવા મળે. એક સાવચેતી રાખવી જોઈએ, કારણ કે ચોમાસામાં ફરવા જઈએ તો ક્યાંક વરસાદ પડે કે નદી નાળા હોય, રસ્તા બંધ હોય, તેનો પણ આપણે ખ્યાલ રાખવો જોઈએ. અને હાલમાં અહીંયા જોઈ શકો છો તમે આ વરસાદના વાદળા, તમે આખું આકાશ છે તે વાદળાથી જ ભરાયેલો છે અને ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી નથી. આજ લગભગ 8-10 દિવસથી રોજ દરરોજ સમજી લો કે સવાર કે સાંજ કે બપોર કે છાંટા વરસાદ પાણી રડી જાય એવા, ક્યાંક વધારે ક્યાંક ઓછો એવો વરસાદ ચાલુ છે કચ્છમાં. અને હાલ આ આપણે ડુંગર જોયો તો તમારી સાથે આજે શેર કરી રહ્યો છું. રસ્તામાં જતો હતો અહીંયાથી તો આ હરિયાળી જોઈને એવું થયું કે આપણા મિત્રોને જોવા મળે, કારણ કે હાલ અહીંયા આવવું હોય તો બહુ મજા આવે ફરવાની, ઉપર ચડવાની. ઠંડુ હવામાન છે અને બહુ હરિયાળીને લીધે આપણે બહુ જોવાની પણ મજા આવે ચારે બાજુ. તો આ છે નનામો ડુંગર મગવાણાની બાજુમાં અને આપણે અહીંયા આવ્યા હતા તો આપણે બહુ સારું લાગ્યું. હાલ ચોમાસાની ઋતુમાં આપણે આવા ડુંગર વિસ્તારમાં કે જવું હોય ફરવા હિલ સ્ટેશનમાં તો બહુ મજા આવે. હજી તો 1-2 વરસાદ થયા છે, ઝીણો ઝીણો ચાલુ છે. વધારે વરસાદ થશે ત્યારે અહીંયા આજુબાજુ ઝરણા પણ ચાલુ થઈ જશે, તો ડુંગર વિસ્તારમાં બહુ જોવાની મજા આવશે. તો આપણને જ્યારે પણ વરસાદ થશે અને ઝરણા કે એવું આપણે જોવા મળશે તો આપણે ચોક્કસ તેનો વિડીયો બનાવશું, વ્લોગ, ને તમારી સમક્ષ આપણે તમારી માટે રજૂ કરશું. તો આપણા ચેનલમાં બન્યા રહેજો, વિડીયો દરેક જોતા રહેજો અને તમને નવા નવા લોકેશન, નવી નવી જાણકારી જોવા મળતી રહેશે. હાલ આપણે કામ કડિયા કામ જે ઘણું હોવાથી આપણને ટાઈમ નહોતો મળ્યો, તો ફરી જ્યારે પણ આપણે કામમાં કામ બંધ હશે કે ટાઈમ મળશે ત્યારે ફરી આપણે નવા જૂના એવા નાના મોટા ઘણા લોકેશન આપણે શેર કરતા રહેશું, વિડીયો બનાવતા રહેશું અને તમને પણ મોજ માણસ તમે પણ નિહાળી શકશો. તો હાલ આપણે આ જે તળેટી ડુંગર છે અહીંયા કને, તેના ઉપર આપણે ચડ્યા છીએ અને અહીંયાથી વ્યૂ તમે જોઈ શકો છો કેવો દેખાય છે. આ ઊંચો ડુંગર છે અને સામે આવે છે હાઈવે. આ બાજુ આ મંગવાણો હાઈવે છે, અહીંયા મંગવાણા ગામ આવેલું છે. આ ગઢસીસા તરફ જતો રસ્તો અને વાહનોની પણ અવર જવર ચાલુ છે. હાલ અહીંયા કને આગળ આપણે વડવા કાંયા કને, આ વડવા ભોપા કને એક નદીમાં વરસાદના કારણે ગઈકાલે વરસાદ થઈ ત્યારે થોડોક પુલનો ડાયવર્જન છે તે થોડોક ધોવાઈ ગયો હતો. હાલ કામ ચાલુ હતું ત્યાં જેસીબીને આપણે શૂટિંગ ન લીધી કારણ કે ખોટું ડિસ્ટર્બ થાય. પરંતુ ત્યાં ચોમાસા દરમિયાન તમને જવું તો બહુ સંભાળીને જવાનું, પાણીમાં તો ગાડી અંદર નાખવાની જ નહીં. તો સુંદર વ્યૂ તમે અહીંયાથી ચારે તરફ હરિયાળી જોઈ શકો છો. વાદળો જાણે ડુંગરોથી વાતો કરતા હોય એવો ચોમાસાનો સીનરી આપણને જોવા મળી રહે છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ફરી તમને આવા અવનવા વિડીયો એવા નવા જૂના અને નાના મોટા સ્થળોના જોવા મળતા રહેશે. તો ચાલો આપણે આગળ વધીએ અને આગળ પણ શું આપણને જોવા મળે છે, કદાચ કંઈ સારી જગ્યા હશે એવું તો આપણે ફરી બીજો વ્લોગ આપણે બનાવીશું.